નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. શિનોર તાલુકાના સાધલી ગામે આવેલ રેંગરેજ ફાર્મ ખાતે આપના ધારાસભ્ય ચૈતર વસાવાની ઉપસ્થિતિમાં કાર્યકર્તા સંકલન બેઠક યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. એક તરફ ભાજપે દરેક લોકસભા બેઠક 5 લાખથી જંગી લીડથી જીતવાનું લક્ષ્ય નક્કી કર્યું છે, તો બીજી તરફ કોંગ્રેસ ગુજરાતમાંથી પસાર થનારી રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાની તૈયારીઓમાં વ્યસ્ત છે. તો સામેની બાજુએ ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં ખાતું ખોલવા ચૂકેલી આમ આદમી પાર્ટીએ ભરૂચ બેઠક પરથી પોતાનો ઉમેદવાર જાહેર કરીને ચૂંટણીનું રણશીંગું ફૂંકી દીધું છે. ત્યારે આ વર્ષે યોજાનાર ભરૂચ લોકસભાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે શિનોર તાલુકાના સાધલી ગામે આવેલ રંગરેજ ફાર્મ ખાતે આપના ધારાસભ્ય ચૈતર વસાવા અને પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયાની ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટી દ્વારા કાર્યકર્તા સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ કાર્યકર્તાઓ દ્વારા ઉત્સાહભેર ધારાસભ્ય ચૈતર વસાવા સહિત આમ આદમી પાર્ટીના હોદ્દેદારોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સંગઠન કેવી રીતે વધુ મજબૂત કરવું તેમજ ચૂંટણીલક્ષી તૈયારીઓ વિશે ચર્ચા કરવામાં આવી હતી. આગામી ભરૂચ લોકસભાની ચૂંટણી માટે આમ આદમી પાર્ટીના શિનોર તાલુકાના કાર્યકર્તાઓને અપાવવા માટે ગામે ગામ જઈને વધુમાં વધુ આમ આદમી પાર્ટીને મત અપાવવા માટે મહેનત કરવા ધારાસભ્ય ચૈતર વસાવા અને પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયા દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. Reporter Kunal Darji, YNN news, Shinor.
આજે અમે ભરૂચ લોકસભાના કરજણ તાલુકાના ગામડામાં છે. મોટી સંખ્યામાં યુવાનો, વડીલો, આગેવાનો જોડાયેલા છે. ભરૂચ લોકસભા 2024ની ચૂંટણીમાં જ્યારે ઉમેદવાર તરીકે મારું નામ જાહેર થયું હોય ત્યારે અમે અને અમારા કાર્યકરો આવનાર લોકસભાની રણનીતિને લઈને આજે મળ્યા છે. અહીં 28 વર્ષથી ભાજપની સરકાર છે, 10 વર્ષથી કેન્દ્રમાં એમની સરકાર છે, છતાંય આ વિસ્તારમાં આટલી મોટી જીઆઈડીસી છે, છતાંય યુવાનોને કાયમી નોકરી નથી મળી રહી. જમીનો બધી હાઈવેમાં, નહેરોમાં, રેલવેમાં, હાઈ ટેન્શન લાઈનોમાં ગઈ, એનું વળતર નથી મળ્યું. આ વિસ્તારમાં જ્યારે પૂરની અસર હતી, નર્મદા નદીનું પાણી છોડવામાં આવ્યું અને પૂરોમાં જ્યારે નુકસાન થયું એનું વળતર પણ નથી મળ્યું. ત્યારે આવનાર દિવસોમાં આ સરકાર સામે અમે આ લોકોને ન્યાય અપાવવા માટે લડવાના છે. સાથે સાથે આ ભરૂચ લોકસભા અમે 50,000ની લીડથી જીતીએ એ રીતના અમારી રણનીતિ છે અને આવનાર દિવસોમાં એ તરફ અમે આગળ વધી રહેલા છે. અને ચોક્કસ મને પૂરો વિશ્વાસ છે મારા કાર્યકર મિત્રો પર, નર્મદા, ભરૂચ અને વડોદરાના લોકો પર કે આ વખતે ભરૂચ લોકસભા આમ આદમી પાર્ટીને જીતાડશે અને સંસદ ભવનમાં મને મોકલશે એવો મને પૂરો વિશ્વાસ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.